जो हवेली कर करके पैसा कमाएगो, जो ठाकुर जी के नाम पे धन एकत्र करेगो, 56 भोग के नाम पे, सामग्री के नाम पे, राजभोग के नाम पे, पलना के नाम पे, हे मनोरथ के नाम पे जो पैसा एकत्र करेगो, श्रीनाथ जी के द्रव्य में 20% कमीशन जो लगाएगो, श्रीनाथ जी की ध्वजा के भी पैसा लेगो, ध्वजा जी को घर घर फिराएगो और ध्वजा जी के नाम पे भी पैसा कमाएगो, સો મેરો નાહી કહાવેગો, મહાપતિત વહે જાય. તો મહાપતિત છે, મારા છે જ નહીં. તમે ઘરમાં સેવા નથી કરતા, તમે ઘરની અંદર રહીને સેવા નથી કરતા અને પ્રસાદ લેવા માટે હવેલીઓની અંદર પૈસા દઈને પ્રસાદ લ્યો છો, નાથદ્વારામાં જઈને પ્રસાદ લ્યો છો. મહાપ્રભુજી તો કહે છે કે અમારા તો એક જ કાર્ય છે, કૃષ્ણ સેવા સદા કાર્ય. ધન હોય તો ધનથી કરો, ન હોય તો તમે જે અવસ્થામાં રહ્યો છો એ અવસ્થામાં તમે, કારણ કે જે આપણે રોટલી શાક ખાઈએ છીએ એ ઠાકોરજીને ભોગ ધરીએ કે બે રોટલી ઓછી થતી નથી એટલે કઈ ધનની તકલીફ થાય કોઈને. કોઈ ગરીબ હોય વૈષ્ણવ તો રોજ બે રોટલી ઓછી થાય તો ખર્ચો વધી જાય. પણ ઠાકોરજીને મહાપ્રભુજી કહે છે ઠાકોરજીને ભોગ ધારી અને તમે પોતાના એ નિર્વાહ, પોતાનો નિર્વાહ કરો. તો નથી એમાં કાંઈ ઠાકોરજી બે રોટલી રોજ ઓછી કરતા, ચાર રોટલી ઓછી કરતા, તો ધનાઢ્ય હોય ને એ બંધ કરી દે એવા છે સેવા. ધનાઢ્ય કહે છે આ રોજનો ખર્ચો કેમ વધે, આ રોજ તો ઠાકોરજી અરોગી જાય છે, એટલું બધું કાંઈ વધતું નથી, તો આ તો બહુ મોટો ખર્ચો થાય છે, તો આ મોટો ખર્ચો થાય છે, તો આપણી પાર્ટીઓનું શું થશે? આ રીતે સેવામાં ધન વપરાતું જશે તો પછી પાર્ટીઓ કેમ થશે, ગાડીઓ કેમ લેશું, બંગલા કેમ લેશું, છોકરાઓને આપણે કેવી રીતે વિદેશ મોકલશું, કેવી રીતે વિદેશમાં એને મોજ મજા કરાવશું? કારણ કે ભારતમાં મોજ મજા કોઈને લાગતી નથી, વિદેશમાં જ લાગે છે. આ દેશમાં રહેવાનું ગમતું નથી અને મા બાપ પણ ગૌરવ લેતા હોય છે કે મારો છોકરો તો અમેરિકા છે, કેનેડા છે. મારો તો મગજ ફરી જાય કે કેનેડા છોકરો, તમે ગૌરવ લ્યો છો, તમે ડૂબી મારો કે તમે તમારા છોકરાની અંદર ભારતમાં રહેવા માટે તમે એની અંદર કોઈ એવી ભારત પ્રત્યેની ભાવના જાગૃત ન કરી શક્યા અને કેનેડા જાય છે, તમે ગૌરવ લ્યો છો. તમારે ડૂબી મરવું જોઈએ, ગૌરવ ન લેવું જોઈએ તમારે કે તમે આ દેશમાં છોકરો રહે એવી ભાવના એનામાં જાગૃત ન કરી શક્યા અને તમે એમ કહો છો બહુ સારું થયું કે કેનેડા રહ્યો. તો આ પ્રકારની સ્થિતિ આજે આપણી છે. શ્રી આચાર્ય ચરણે આપણી અંદર એ વિશ્વાસ ઉત્પન્ન કર્યો છે કે કૃષ્ણ જ આપણા રક્ષક છે. એ આપણો શરણાગતિનો સિદ્ધાંત આપનારા શ્રીમદ વલ્લભ પ્રભુ શ્રી આચાર્ય ચરણ એ પોતે એક દિવસ ભૂખ્યા રહે છે, સિદ્ધાંત સ્થાપિત કરે છે કે ક્યારેય ઠાકોરજીના દ્રવ્યથી પોતાનો નિર્વાહ કરવો જોઈએ નહીં પુષ્ટિમાર્ગીએ.
ઠાકોરજીના દ્રવ્યમાં ક્યારે મન ચલાવવું જોઈએ નહીં. પુષ્ટિમાર્ગીએ એ પોતે એક દિવસ ભૂખ્યા રહ્યા છે. શ્રી મહાપ્રભુજીની પરિસ્થિતિ એવી હતી કે ઠાકોરજીને રાજભોગમાં રોટલી શાક ધરવાનું પણ અનાજ પોતાની પાસે નહોતું. ત્યારે ઠાકોરજીને પરિશ્રમ ન થાય એટલા માટે ઠાકોરજીને ભેટ ધરેલી જે કટોરી હતી સોનાની ગીરવે મૂકી અને એક દિવસનું સીધું સામગ્રી જે છે એ લાવવામાં આવ્યું અને ઠાકોરજીને એમાંથી સેવા થઈ અને એ જે પ્રસાદ હતો બધો ગાયને ખવડાવીને યમુનાજીમાં પધરાવ્યો, પણ એ પ્રસાદ પોતે પણ ન લીધો, ન કોઈને લેવડાવ્યો. સિદ્ધાંત સ્થાપિત કર્યો કે ગમે એવી વિપરીત પરિસ્થિતિ ઉત્પન્ન થાય તો પણ ઠાકોરજીની દ્રવ્યની અંદર દ્રષ્ટિ કરવી જોઈએ નહીં. જો દેવ દ્રવ્ય ખાયગો સો મેરો નહીં કહાવેગો, મહાપતિત વહ જાયગો. એ સિદ્ધાંત પોતે આચરણ કરી ભૂખ્યા રહીને પણ એ બતાવ્યું કે જો કંઈ પણ ન હોય તો પણ ઠાકોરજીના દ્રવ્યથી પોતાનો નિર્વાહ કરવાની દુર્બુદ્ધિ ક્યારેય ન કરવી જોઈએ. જો દેવ દ્રવ્ય ખાયગો સો મેરો નાહી કહાવેગો. આ ડિસ્ક્લેમર છે. કે છે કે આ છોકરો મારા કહ્યામાં નથી, કોઈએ આની સાથે મારા નામનો વ્યવહાર કરવો નહીં, કરશે તો એ પોતાની જવાબદારી કરશે, એમાં મારી કોઈ પણ પ્રકારની જવાબદારી નહીં થાય. જેમ અત્યારે આપણે છોકરો કહ્યામાં ન હોય તો મા બાપ એવી લીગલ નોટિસ બહાર પાડે, જાહેર નોટિસ કે ભાઈ આની સાથે કોઈ વહીવટ કરશે એના અમે જવાબદાર નથી. શ્રી મહાપ્રભુજી પણ ડિસ્ક્લેમર આપ્યું છે, જો દેવદ્રવ્ય ખાએગો, જો હવેલી કરકે પૈસા કમાએગો હો, ઠાકુરજી કે નામ કે નેક ભોગ કે નામ પે દ્રવ્ય કમાએગો સો મેરો નાહી કહાવેગો. આ મારા છોકરા હોવા છતાં મારા કહ્યામાં નથી. કોઈએ મારા નામનો વલ્લભકુલ તરીકે એની સાથે કોઈ વ્યવહાર, ગુરુચિત્ત વ્યવહાર કરવો નહીં. એટલે એ શ્રી મહાપ્રભુજી ડિસ્ક્લોઝર, આ ડિસ્ક્લેમર છે, શ્રી મહાપ્રભુજી આપેલું છે, ડિસ્ક્લેમર આપેલું છે, લીગલ નોટિસ, કે આ લોકો હવેલી કરી કરીને પોતાના ઉદર પોષણનો ધંધો કરી રહ્યા છે, ઠાકોરજીના નામે પૈસા કમાઈ રહ્યા છે, ઠાકોરજીની સેવાના નામે, મનોરથના નામે એ જે પૈસા કમાઈ રહ્યા છે, દેવ દ્રવ્ય ખાયગો સો મેરો નાહી કહાવેગો, મહાપતિત વહ જાયગો. મહાપતિત ગુરુ ક્યારે હોઈ શકે? કેમ હોઈ શકે? જે મહાપતિત જે છે, વાકપતિ જેને મહાપતિત કહે છે, વાકપતિ કહે છે, આ હા એ વાકપતિ કહે છે કે આ બધા મહાપતિત છે, તો દેવદ્રવ્ય ખાનારા જે છે મહાપતિત છે. એટલે વૈષ્ણવ હોય કે વલ્લભકુલ હોય, એ ગુરુ હોય કે શિષ્ય હોય, પણ દેવદ્રવ્ય ખાયગો સો મેરો નાહી કહાવેગો, મહાપતિત વહ જાયગો.
એટલે દેવદ્રવ્ય ખાનારા કોણ? તો એ બધી સ્પષ્ટતા મેં જરાક ઉમેરીને કરી એટલે તમને ખબર પડે એટલા માટે. જો હવેલી કર કર કે પૈસા કમાએગો, जो ठाकुर जी के नाम पे धन एकत्र करेगो, 56 भोग के नाम पे, सामग्री के नाम पे, राजभोग के नाम पे, पलना के नाम पे, हे मनोरथ के नाम पे जो पैसा एकत्र करेगो, श्रीनाथ जी के द्रव्य में 20% कमीशन जो लगाएगो, श्रीनाथ जी की ध्वजा के भी पैसा लेगो, ध्वजा जी को घर घर फिराएगो और ध्वजा जी के नाम पे भी पैसा कमाएगो, સો મેરો નાહી કહાવેગો, મહાપતિત વહે જાય. તો મહાપતિત છે, મારા છે જ નહીં, તો તમે એને ગુરુ કેમ માની રહ્યા છો? તમે એને વલ્લભકુલ કેવી રીતે માની રહ્યા છો? તમે એને ગુરુ કેવી રીતે માની રહ્યા છો? એ મહાપ્રભુજી આપણને પ્રશ્ન કરે છે કે તમે ગુરોચિત વ્યવહાર કરો છો કેમ? એ મહાપતિત છે, એને તમે ગુરુ કેમ બનાવીને પૂજી રહ્યા છો? તો તમે પણ પાપ કરી રહ્યા છો જો તમે એને પૂજી રહ્યા છો. હું તો ડિસ્ક્લેમર આપું છું કે આ મારા નથી. શ્રી મહાપ્રભુજી કહે છે હું તો તમને કહું છું કે આ મારા નથી, હવે તમે મારા નામે તમે શું કામ એની સાથે વ્યવહાર કરી રહ્યા છો? ગુરોચિત વ્યવહાર કેવી રીતે કરી રહ્યા છો તમે? એ શ્રી મહાપ્રભુજીનો પ્રશ્ન આપણને બધાને આ શ્રી મહાપ્રભુજીનો પ્રશ્ન છે કે તમે આને ગુરોચિત વ્યવહાર તમે શું કામ કરી રહ્યા છો? જો મારા નથી તો મારા નામે તમે એને શા માટે પૂજી રહ્યા છો? આ બધાને આપણને પ્રશ્ન શ્રી મહાપ્રભુજી કરી રહ્યા છે, કારણ કે મહાપ્રભુજી ભૂતલ ઉપરથી પધાર્યા નથી. આપણી બધાની ભ્રમણા થઈ ગઈ છે કે મહાપ્રભુજી તો પધારી ગયા 500 વર્ષ પહેલા. શ્રી મહાપ્રભુજી તો આસુર વ્યામો લીલા કરી છે. આસુરી જીવને એમ લાગે છે કે પધારી ગયા મહાપ્રભુજી, પણ દેવી જીવો માટે તો શ્રી મહાપ્રભુજી મારા નિજ ભક્તોને ઘરે હું નિત્ય બિરાજું છું એવો શ્રી આચાર્ય આજ્ઞા કરી. જે મારા ભક્તો છે એની ઘરે તો હું નિત્ય બિરાજું છું, જે મારા સિદ્ધાંતોનું પાલન કરે છે, પોતાના ઘરમાં પોતાના તન, પોતાના ધન, પોતાના પરિવારના સભ્યોની સાથે મળીને સમર્પિત થઈ અને ભગવત સેવા કરી રહ્યા છે, પોતાના દ્રવ્યથી પોતાના ઠાકોરજીની સેવા કરી રહ્યા છે પોતાના ઘરમાં, અને મહાપ્રભુજીની મર્યાદાનું પાલન કરી રહ્યા છે. મહાપ્રભુ કહે છે એના ઘરમાં તો હું નિત્ય બિરાજું છું, આવા ઘરોમાં તો હું નિત્ય બિરાજું છું. આસુર વ્યામો છે આ તો આસુરી જીવને એ વ્યામોહિત થઈ રહ્યા છે કે પ્રાકૃતાનુકૃતિ વ્યાજ મોહિતાસુર માનુષા, એ પ્રાકૃત જીવોને મોહ થઈ રહ્યો છે. પ્રાકૃત અનુકૃતિ કરીને આપ એવો મોહ ઉત્પન્ન કરી રહ્યા છે આસુરી જીવમાં કે આપ આ એક સામાન્ય મનુષ્ય છે. તો શ્રી મહાપ્રભુજી તો નિત્ય બિરાજી રહ્યા છે. અને સનાતન ધર્મમાં પણ ગુરુને તો એ નિત્ય સ્થિતિ માનવામાં આવી રહી છે, ગુરુની તો નિત્ય સ્થિતિ માનવામાં આવે છે. એટલે શ્રી મહાપ્રભુજી તો બિરાજી રહ્યા છે, તો એ મહાપ્રભુજી આપણને કહી રહ્યા છે કે મેં ત્યાગી દીધા છે, જેનો મેં ત્યાગ કરી દીધો છે, અને એ પાછા હવેલીમાં જઈને દર્શન સેવા મનોરથ કરનારા, એ પ્રસાદ ગ્રહણ કરનારા એ પણ મારા નથી, એ પણ પતિત થઈ જશે હો પાછા. હવે અમારી વાત પૂરી, તમારી વાત શરૂ થાય છે.
તમે ઘરમાં સેવા નથી કરતા, તમે ઘરની અંદર રહીને સેવા નથી કરતા અને પ્રસાદ લેવા માટે હવેલીઓની અંદર પૈસા દઈને પ્રસાદ લ્યો છો, નાથદ્વારામાં જઈને પ્રસાદ લ્યો છો અને ઘરમાં સેવા નથી કરતા અને ત્યાં હવેલીમાં જઈને ફૂલઘર શાક ઘરની સેવા તમે સેવા માની રહ્યા છો. તો મહાપ્રભુજી કહે છે કે આ બધા પણ મેરે નાહી કહાવેંગે, આ બધા પણ મારા નથી, આ કોઈ બીજી સૃષ્ટિ છે, આ પુષ્ટિ સૃષ્ટિ નથી, કાંઈક બીજી સૃષ્ટિ છે, આ પ્રવાહીને આસુરી સૃષ્ટિ છે આ તો, કે જે મારા નથી. મારા સેવક તો ઘરમાં રહીને સેવા કરે છે, મારા સેવક તો પોતાના તન અને ધનથી પોતાના પરિવારના એ જનોની સાથે મળીને ગુપ્ત રાખીને ભગવત સેવાને ગુપ્ત રાખીને એ સેવા કરનારા મારા હોય છે. જેને શ્રી મહાપ્રભુજી મારા માને છે એને હવે પછી જીવનમાં કંઈ કરવાનું રહેતું નથી, એનું બધું જ શ્રી મહાપ્રભુજીની કૃપાથી સિદ્ધ થાય. કારણ કે મહાપ્રભુજીને એવો ભાવ થઈ રહ્યો છે કે આ મારા છે. હવે મહાપ્રભુજીને પોતાના માની લે, જેને શ્રી વિઠ્ઠલનાથ વિચારે તેની પ્રકટ પદાર્થ ચારે, ઉપરાંત ભજન ફલ આપે. તો હવે તો બધું પ્રાપ્ત થઈ ગયું, ચારે ચાર બધું પુરુષાર્થ પણ સિદ્ધ થઈ ગયા. એ કરાવશે શ્રી મહાપ્રભુજી. એવો આ શ્રી મહાપ્રભુજી એવા આચાર્ય છે કે એના બધા જ પુરુષાર્થની સિદ્ધિ શ્રી આચાર્ય ચરણ કરાવશે. કારણ કે મહાપ્રભુજીને એવો ભાવ થઈ જાય એવું જીવન આપણે જીવવું જોઈએ. એવી ભગવત સેવા, ભગવત કથા, ભગવત શરણાગતિના માર્ગ પર એવા દ્રઢ થઈને આપણે જીવન જીવવું જોઈએ કે મહાપ્રભુજીને એમ થાય કે આ મારા છે. જેને શ્રી મહાપ્રભુજી પોતાના માની લે છે એને તો પ્રભુ પણ ત્યાગ કરે નહીં ક્યારેય પણ. શ્રી મહાપ્રભુજીને એમ થાય કે આ મારા છે. બસ આપણો યત્ન એટલો જ છે કે શ્રી મહાપ્રભુજી આપણને પોતાના માને એટલા માટે આપણાથી જેવી બને એવી સેવા કરી છે. આપણા ઘરમાં આપણે આપણા તન અને ધનથી જેવી બને તેવી, જેવી આવડે તેવી, રાગ ભોગ શૃંગાર આવડતો હોય કે ન આવડતો હોય, પણ શ્રી મહાપ્રભુજી કહે છે ઘરમાં ઠાકોરજીને પધરાવો અને ભગવત સેવા કરો. ઊંધું હશે કે સીધું હશે જે હોય તે, પણ પ્રભુમાં એટલું સામર્થ્ય છે કે ઊંધું હોય તો સીધું કરવાનું સામર્થ્ય એની અંદર છે. એ પૂતનાને પણ માતા બનાવી શકે છે કે દૂધ તો એને મારવા માટે આપે છે, એ એને માતાની પદવી આપી શકે છે. તો આપણે કમસે કમ ઠાકોરજીને મારવા માટે ભોગ ધરતા નથી, ભક્તિભાવથી જ ધરીએ છીએ. આપણને સાધતા, ભોગ સાધતા આવડતું હોય, ઘણા કે તમને ભોગ સાધતા નથી આવડતું તમારી સેવા બરાબર નથી. ખીર ક્યાં રાખવી જોઈએ? અહીં રાખવી જોઈએ. દાલ ક્યાં આવવી જોઈએ? અહીં આવી જોઈએ. તમે દાલ અહીં ધરી દીધી, સેવા બરાબર નથી, જાઓ કેન્સલ. દાલ અહીંયા આવવી જોઈએ, ખીર અહીંયા આવવી જોઈએ, શાક અહીંયા આવવું જોઈએ. એમાંય જો લોટવાળું શાક હોય તો એ આ બાજુ આવે, જમણી બાજુ આવે, ડાબી બાજુ ન આવે. લોટવાળું શાક જમણી બાજુ આવવું જોઈએ, ખીર સૌથી આગળ આવવી જોઈએ, તો પાછળ કેમ ધરી દીધી? તો આ બધા વસ્તુ જે છે કે નાની નાની બાબતોમાં આપણે કહેતા કે સેવા બરાબર નથી, ભલે બરાબર ન હોય પણ પૂતના જેવી તો નથી ને. અમે પ્રભુને અરોગાવા માટે ધૈર્યું છે, મારવા માટે નથી ધૈર્યું. પૂતના તો પોતાના સ્તનનું જે દૂધ જે છે ભગવાનને મારવા માટે આવી હતી. ભગવાન કે છે આ મારી માતા છે. અહો બકીયમ સ્તનકાલ કૂટમ જિગાંસયા પાયત અપ્યસાધ્વી લેભે ગતિમ ધાતુ ચિત્તામ.
એ ધાત્રી ઉચિતામ, એ ભગવાન એને ગતિ આપી રહ્યા છે, માતા જેવી ગતિ આપી રહ્યા છે. પૂતના જો મારવા માટે પણ એ કાલકૂટ વિષ લાવીને ભગવાનને મારવા આવેલી પૂતનાને ભગવાન કહે છે કે મેં એનું દૂધ તો પીધું છે ને, બસ ભલે એ મારવા માટે ભલે આવી હોય, પણ એનું મેં દૂધ પીધું છે. આપણે તો મંગલ ભોગમાં ધરી રહ્યા છીએ, રાજભોગમાં ધરી રહ્યા છીએ, શયન ભોગમાં દૂધ રોગાવી રહ્યા છે, તો આપણે એમ કહી રહ્યા છીએ કે મારી સેવા બરાબર નથી, પ્રભુ નહીં અરોગતા હોય, પછી આમ નહીં કરતા હોય. આટલો વિશ્વાસ મહાપ્રભુજી આપણને દેવડાવે છે કે પૂતના તો જેવી સેવા તો તમારી નહીં જ હોય. કોઈ પણ પુષ્ટિ માર્ગી વૈષ્ણવને કાંઈ પણ ખબર ન પડતી હોય ને ઘરમાં ભગવત સેવા કરતો હોય તો એની સેવા કમસે કમ ગમે એવી હોય, પણ પૂતનાના જેવી તો નહીં હોઈ શકે. પણ એ પૂતનાને પણ માતાની પદવી આપી શકતો હોય તો તમે ભક્તિભાવથી પ્રભુને ભોગ ધરનારા પ્રભુ કેમ નહીં અરોગે? આ કૃષ્ણ છે, એવા કૃષ્ણનો આપણે આશ્રય કર્યો છે. કૃષ્ણ એવ ગતિર્મમ. આ વિશ્વાસ શ્રી મહાપ્રભુજી આપણે દેવડાવે છે. શ્રી મહાપ્રભુજી આ શ્લોકની સુબોધનીમાં પણ આજ્ઞા કરે છે કે ભગવાન ગુણાન એવ ગૃહ્ણાતિ નતુ દોષાન. શ્રી મહાપ્રભુજી એમ કહે છે કે ભગવાન તમારા ખાલી ગુણને જ ગ્રહણ કરે છે, દોષને નહીં. તમે સેવા કરો છો તો મહાપ્રભુજી એમ આજ્ઞા કરે છે કે ભગવાન એ ગુણ જોવે છે કે તમે મને સેવા કરવા માટે ઘરમાં પધરાવ્યો છે, તમારા દોષ ગમે એટલા હોય ભગવાન એ નહીં જોવે, પણ એ જ જોશે કે તમે ગમે એવા દોષવાળા છો પણ તમારી અંદર એવો ભક્તિભાવ જાગૃત છે કે મારા ઘરમાં મારે ઠાકોરજીની સેવા કરવી છે. તો મહાપ્રભુજી કહે છે કે ભગવાન જે છે એ ગુણાન એવ ગૃહ્ણાતિ નતુ દોષાન. ક્યારેય દોષ તો ભગવાન ગ્રહણ કરતા નથી, ભગવાન ગુણ જ જોવે છે કે આ વિષમ વાતાવરણમાં, આ કલિકાલના વાતાવરણમાં બધા લોકો ભોગાસક્ત, વિષયાસક્ત થઈ રહ્યા છે, પુષ્ટિ માર્ગીઓ બધા હવેલીમાં આસક્ત થઈ રહ્યા છે, પ્રસાદમાં આસક્ત થઈ રહ્યા છે, 56 ભોગમાં આસક્ત થઈ રહ્યા છે. આ મને ઘરમાં પધરાવીને સેવા કરવાનું ઈચ્છા રાખી રહ્યો છે. ભગવાન કહે છે આ તો મારો જ છે. મહાપ્રભુજીની કહાનીથી જેવી આવડે એવી પણ ઘરમાં સેવા કરી રહ્યો છે. તો ઠાકોરજી પણ એમ કહે છે કે આ મારો છે. જો પૂતનાને માટે કહી શકતા હોય કે મારી માતા છે, તો આપણે વ્રજાધીપનું સેવન કરનારા માટે આપણો પ્રભુ પણ એમ કહે છે કે આ મારો વ્રજભક્ત છે, આ અમારા વ્રજભક્ત છે. તો વ્રજભક્ત જેવી ગતિ આપણને આપશે આપણો પ્રભુ. એવો સમર્થ ઠાકોરજી જે છે એ પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિંતતામ વ્રજેત. શ્રી મહાપ્રભુજીની વાણીનું અવગાહન આપણે નથી કરતો, આપણે કરતા એટલે ચિંતાઓ આવી રહી છે, એટલે ઉદ્વેગ થઈ રહ્યો છે, એટલે આ બધા ધુતારાઓ જે છે આપણને ધૂતી રહ્યા છે. કથાના નામે, કીર્તનના નામે, મનોરથના નામે, યાત્રાના નામે એ આપણને ધૂતી રહ્યા છે. આ બધા ધુતારાઓ છે, લૂંટારાઓ છે. એ શું કામ ધૂતી રહ્યા છે આપણને? કે આપણને શ્રી મહાપ્રભુજીની વાણીની ખબર નથી. એટલે શ્રી મહાપ્રભુજીની વાણી આપણને ખબર હોય તો ક્યારે આપણે આ લૂંટની અંદર સામેલ ન થઈ શકીએ, કે આપણે એના ભોગ ન બની શકીએ.
આપણે એના ભોગ બની જઈએ છીએ. અને જ્યાં સુધી આપણે મહાપ્રભુજીની વાણી પ્રત્યે વફાદાર નથી ત્યાં સુધી જ પુષ્ટિ માર્ગના નામે આવા ધુતારાઓના ધંધા ચાલી રહ્યા છે. એમાં જવાબદાર આપણે જ છીએ કે આપણે શ્રી મહાપ્રભુજીની વાણીનો સ્વાધ્યાય કરતા નથી. શ્રી મહાપ્રભુજી આપણને વિશ્વાસ દેવડાવે છે કે તમારે જેવી બને એવી સેવા ઘરમાં કરો, તમારે હવેલીઓમાં પૈસા આપવાની જરૂર નથી સેવા માટે. તમારા ઘરમાં રહીને તમારે ભગવત સેવા કરો અને પ્રભુ તમારા દોષને ગ્રહણ નહીં કરે, ગુણને ગ્રહણ કરશે. હવે શું જોઈએ બોલો? તમારી અપરસ બરાબર નથી, તમારી મેન બરાબર નથી, તમને આવડત બરાબર નથી, રાગ ભોગ શૃંગાર નથી, તમને કોઈ જાણકારી નથી, બધું હશે, દોષ હશે, આ બધા દોષ હશે, ચાલો, પણ ભગવાન તમારો ગુણ એ ગ્રહણ કરે કે તમે સેવા કરવા માંગો છો. તમારી પાસે કાંઈ નથી, પણ તમારી અંદર એવો ભાવ છે કે મારે ઠાકોરજીને ઘરમાં પધરાવીને સેવા કરવી છે. ભગવાન કે છે આ મારા જ હોઈ શકે, આ ભક્ત જ હોઈ શકે. કલિકાલમાં આવો વિચાર આવતો હોય તો તમારે આપણી અંદર રહેલો આવો જે ગુણ છે એ ભગવાન ગ્રહણ કરે છે, આપણા દોષોને પ્રભુ ગ્રહણ કરતા નથી. એવા કૃષ્ણ જે છે એ આપણા રક્ષક છે, એવા કૃષ્ણ જે છે એ આપણા સેવ્ય છે. એટલે મહાપ્રભુજી કહે છે કૃષ્ણ એવ ગતિર્મમ. આ કૃષ્ણને પોતાના રક્ષક માનીને ચાલીએ તો બધા જ પ્રશ્નોનો આપણો હલ થઈ જશે.